ભગવાન દ્વારકાધીશનો જન્મ ઉત્સવ દિન એટલે જન્માષ્ટમી, એના પવિત્ર દિવસે મોટા ઘાણા જ્યાં માં ચામુંડા બિરાજે છે, જ્યાં મોકળિયાણીમાં બિરાજે છે, એ ભગવતીના સાનિધ્યમાં દર વર્ષની માફક આ વર્ષે પણ કૃષ્ણા ઇલેવને દર વર્ષે કૃષ્ણા ઇલેવન આ આયોજન કરે છે. એ કૃષ્ણા ઇલેવનના દરેક યુવાનો અને થોડાક સમયથી 100 વર્ષથી એક નવો ક્રમ ચાલુ કર્યો કે આપણા સમાજની કોઈ દીકરીઓ એ કોઈ ક્ષેત્રમાં આગળ ગઈ હોય તો એ આપણી વચ્ચે આવે અને આપણી દીકરીઓને પ્રેરણા મળે એ માટે છઠ્ઠો જાહલ શક્તિ એવોર્ડ આ વર્ષે છઠ્ઠું વર્ષ છે. ત્યારે હું ફરીવાર કૃષ્ણા ઇલેવનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને એ આવા રૂડા કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત પરમ પૂજ્ય ધનસુખનાથ બાપુના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. બાપુને આપણે તાળીઓથી આપણે વધાવીએ. શ્રી મહંત તરીકે જેમનું સ્થાન છે, આપણે આમાં લખ્યું છે શ્રી શ્રી 1008, આવું ઘણા લખે છે, પણ બાપુનો પરિચય મારે ન આપવાનો બેન, પણ જેવી રીતે ગુજરાતના શું કહેવાય પોલીસના મેન હોય એને ડીજી, સચિવાલયમાં હોય તો મુખ્ય સચિવ, તો કુંભના મેળામાં ગુજરાતના સચિવ તરીકે કોઈ મુખ્ય હોય ને તો અહીંયા રાજેન્દ્રદાસ બાપુ છે. આ ભાગનો ચાર ભાગમાં જે ચાર વિભાગમાં જે વેચાણ હોય એમાંનો એક વિભાગના હું આ વખતે કુંભમાં ગયો એટલે મને આ વખતે પદ આપ્યું છે. આ તો સારું છું, હજી કલર બદલ્યો નથી, પણ મને ત્યાં બોલાયો ને હું ને અમરીશભાઈ બે ગયા. અમરીશભાઈ પણ આવવાના હતા, આપને જાણો છો, પણ એને એક નાની એવી સર્જરી, કોઈ ચિંતાનો વિષય નથી, 4 દી પહેલા એકણે નાની એવી સર્જરી આવી એટલે અત્યારે ટૂંકમાં ઘરે વી આવ્યા છે, એટલે એ આવી નથી શક્યા. પણ માતાજી એને પાછા ઘોડા જેવી તાકાત આપે અને પાછા આપણી વચ્ચે વહેલા વહી આવે. એટલે ટૂંકમાં અમે ને અમરીશભાઈ ગયા. એટલે અમુક વાર અહીંયા રામપરામાં જ આપણે બાપુને જોયા હોય, પણ એ એના સ્થાને જ્યારે હોય ત્યારે તમે એને જોવો ત્યારે આપણને ખબર પડે. એટલે મારી પરિસ્થિતિ અર્જુન જેવી થઈ હતી કે રાજેન્દ્રદાસ બાપુ અવડા મોટા, કારણ કે કુંભમાં અમે ગયા, અમને એરપોર્ટ ગાડીઓ લેવા આવી. અમે એરપોર્ટ ઉતર્યા, મેં કીધું આ ક્યાં ગાડીઓ મુકાશે ને ક્યાં પાર્કિંગ થાય ને.
બે ગાડી પોલીસની બાપુના અખાડામાંથી અમને લેવા આવ્યા. એટલે મેં કીધું આ બાપુએ આવું શું કર્યું છે લાગવગ? પછી ખબર પડી ન્યા આવ્યો તો બાપુની ફરતા એટલા હતા. એટલે ટૂંકમાં કે જે આપણે ગૌરવ લઈ શકીએ એવા એક સંત એ આપણા રાજુલા તાલુકામાં બિરાજતા હોય અને કુંભની એવડી મોટી જવાબદારી અને શ્રી મહંત તરીકે હોય ને એ પણ એક આપણા આમંત્રણને માન આપીને આપણા કાર્યક્રમમાં આવતા હોય. તેમજ મુળુભાઈ સાહેબ, એ હું જયરાજને કહેતો હતો મૌનમાં લખીને, મેં કીધું એ 15મી ઓગસ્ટ જ એના મગજમાં છે હોય ને, જન્માષ્ટમી મગજમાં નથી. મને કે 15મી ઓગસ્ટનો મને પ્રોગ્રામ ક્યાંનો મળે, કયા વિસ્તારનો, એના ઉપર હું તમને તારીખ કહી. અને એમાંય પછી એણે હા પાડી કે ના ના હું આવી. પાછું મેં છોકરાઓને લખીને આપ્યું. મેં કીધું હજી એના આઈટમ મગજમાં નથી, કારણ કે એ દ્વારકાની બાજુના ધારાસભ્ય છે, 100% ત્યાં કાંઈકનો કાંઈક ઉત્સવ હોય, એટલે કદાચ મેં કીધું મને હસાડોસું લાગે છે, એટલે લગભગ કોઈથી મારો વિચાર ખોટો ન હોય. પણ છતાં મુળુભાઈએ પાછો ફોન કરીને વાત કરી કે ભાઈ ખરેખર મારે ગેરસમજ કે મારે એક જગ્યાએ 100% ત્યાં જવું પડે, પણ છતાંય એમનો સંદેશ આવ્યો છે. પણ એના સ્થાને અત્યારે આપણા અધ્યક્ષ તરીકે ભરતભાઈ બિરાજે છે, એમણે પણ આપણે તાળીના ગળાથી વધાવો. એક પતરાની પેટડી લઈ અને એક વિદ્યાર્થી ભણવા જાય, પતરાની બેગ, ત્યારે પતરાની બેગ આવતી. અત્યારે જે આપણે તમે જે અત્યારે એમાં ટોલી વાળા જે થેલા લઈને નીકળો એ નહોતો, ટક, હાદી ભાષામાં ટક. અને ભણવા જતા ત્યારે મધુભાઈ પતરાની જ પેટડી, એ પેટડીના ખૂણે ખૂણે તો આપણે બાંધતા, આપણે ખૂણા ફટાવતા પેટડીના. એવી એક ટક લઈ અને પોતે ભણવા જાય અને ત્યાં અભ્યાસ કરતા કરતા જે જ યુનિવર્સિટીમાં જે માણસ ભણે અને એ જ યુનિવર્સિટીમાં પોતે પ્રોફેસર થાય, આ મોટામાં મોટી એક આયરના દીકરાની જે મને એમાં તાકાત દેખાણી. એટલે અને બીજી વાત કે વડોદરા જે છે એ ગાયકવાડ સરકારનું હબ કહેવાય ને, કારણ કે ગાયકવાડ સરકારની રાજધાની. તો એ ગાયકવાડ સરકારે જેટલી સંસ્થાઓ ત્યાં સ્થાપી એ તમામ સંસ્થાઓના પોતે પ્રમુખ રહી ચૂક્યા છે. એના માટે મોટામાં મોટી વાત છે. અને છેલ્લે બેંક ઓફ બરોડા, એમની અંદર 56 કરોડના મતદાતા પોતે બન્યા, 56 કરોડ. અને એમના પણ પોતે જવાબદારી સંભાળેલી અને હાલમાં ભારતીય જનતા પક્ષ ગુજરાત રાજ્યના પ્રવક્તા તરીકેની જવાબદારી જે સંભાળે છે એવા ભાઈ શ્રી ભરતભાઈને તાળીના ગળાથી આપણે એમને વધાવે. અને રઘુભાઈ રઘુભાઈનું આપણા પ્રત્યે ખૂબ યોગદાન છે. ભરતભાઈ, અહીંયા અમે ઓસરીમાં આ કાર્યક્રમ ચાલુ કરેલા અને રઘુભાઈ આવીને બેઠા હોય, આ બધા સાક્ષી છે આ બધા. અને રઘુભાઈ અહીંયા આવીને એમ કે પણ હજી ક્યાંક થોડુંક મોટું કરો ને, ઓસરીમાં બેસ્યો, અમારે સ્ટેજ નહીં, નીચે બેસીને અમે વાતો કરીએ. કાંઈ પણ આ વિસ્તારનો હોય. અને છેલ્લે એક કાર્યક્રમ મને ક્યાંય મોટો જ કરવો છે, સમાજને અહીંયા ભેગા કરીને કોઈક બહારના આવે અને એ આપણા વિસ્તારને, કારણ કે જ્યાં સુધી વિરાટ રૂપ ન જોવા મળે ત્યાં સુધી અર્જુનને અજંપાનો પાર ન રહે. આ દીકરીઓ તમને જોવે ને મારી માવો તરણીને, તો આ દીકરીઓને પ્રેરણા મળે કે ના આવું થઈ શકાય, કોકને જોવે તો કાંઈક બને છે. એટલે આજ વધારે સંખ્યા બહેનોની અહીંયા. અમારી પાસે હું આઠમ અને આઠમને બી એટલે આજે રહેવું ને એટલે અમારા માટે 1 કરોડની સંખ્યા ગણાય. આ તમે સાંભળી જાઓ, નકર તો હવને નંદ ભયો કરવાનો હોય, ઢેબરા કરવાના હોય, માઇન્ડ મોકા મળતા હોય. એટલે રઘુભાઈ ત્યારથી જોડાણા અને છેલ્લે એક મોટું સંમેલન જ્યારે અહીંયા કર્યું અને જસુભાઈ સાહેબ બારડના જે કાળી લુંગી ડોકમાં છે ને જેટલી ક્લિપો જે ટુકડા આવે છે ને સાંભળવામાં તમે જોતા એ બધા અહીંયા ઘાણાના આ સ્ટેજ ઉપરલી બોલેલાના ટુકડા છે. એટલે રઘુભાઈ અમારી ઉપર આવો નવો પ્રેમ રાખ્યો છે, અમને ઘરના સમજ્યા છે. કહેવાનો મતલબ આ વિસ્તારનો જવાબદારી આ લોકોને કાંઈકનું કાંઈક હું કાંઈક માર્ગદર્શન આપું અને સહેજે કોઈ ફોન કરે તો રઘુભાઈ અવશ્ય અહીંયા હાજરી દેતા હોય છે. એવા રઘુભાઈ હુંબલને પણ આપણે તાળીના ગળાથી વધાવ્યો હોય તો પોતિકા છે, એને કાંઈ વખાણ કરવાના હોય નહીં. અને ઘનશ્યામભાઈ જે રાજકોટની અંદર પોતે સારા બિલ્ડર તો છે, પણ સમાજને એવડા મોટા આગેવાન છે કે કંઈક ને કંઈક વર્ષના 4 થી 5 કાર્યક્રમ આહિર સમાજના એ માણસ પોતે કરતા હોય છે. એના માટે એકવાર તાળીઓથી વધારે. રામસિંહભાઈ ઉપસ્થિત છે. હવે બધાને હું એવી રીતે હું બોલી શકું, મારો તો વિષય છે અને એમાંય તમે જાણો છો 25 દીથા મૌન હોય એટલે અમને ઉભરા તો સડતા જ હોય. ત્રીજી વાત કે બેન ભારતીબેન એ ઇન્કમ ટેક્સમાં કમિશનર તરીકે રહ્યા હોય, કારણ કે આપણે કોઈ દી કોઈ ટેક્સ ભરવા જતા ન હોય એટલે આપણને ખબર હોય નહીં. એની ગાડી લઈને આ વિસ્તારમાં આવે તો ખબર પડે. તો બધા લગભગ હારી હારી ઓફિસો વાળા એમ કે અત્યારે આઠમ કરવા જ વયું ભાઈ, ઓફિસ ખુલ્લી રખાય નહીં. પણ એક આયરની દીકરી તરીકે એ સ્થાન ઉપર વિરાજ્યા છે ત્યારે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે તમને ખૂબ દ્વારકાધીશ પ્રગતિ કરાવે. બેન પીઆઈની પરીક્ષામાં પોતે પાસ થયા અને એમણે દ્વારકાધીશની વાત કરી કે એનામાં શું તાકાત છે.
એમાં લઈ મને એક પોઈન્ટ એ વાત, દ્વારકાધીશ કૃપા બધાય ઉપર કરે છે, પણ એમાં એ પસંદ કરતો હોય છે કે મારે કોને જવાબદારી દેવી. આમાં અર્જુનને પસંદ કર્યો કે અર્જુન આમ જો મારી આમ મારું મોઢું બંધ કરો ને તો આ બધા મરી ગયેલા છે. અને આમ જોવે છે ત્યારે ગંગા જમના સરસ્વતી નર્મદા સિંધુ કાવેરી હાડા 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 હાટ કરતી જેમ દરિયામાં વહી જતી હોય એમ કુરુક્ષેત્રના ચારેય ચેડાને ભગવાનની દાઢમાં કચડાઈ ગયેલા જોયા. ઉક્ત ગીતામાં જોજો. અને અર્જુન કહે છે કે આ બધા પતી ગયેલા હતા, એટલે જ કહું છું બધાય હું જ કરું છું, પણ મારે તને મોટો કરવો છે અર્જુન, મારે તને નિમિત્ત બનાવવો છે. એમ દ્વારકાધીશ પણ નિમિત્ત બનાવતો હોય છે. એટલે એ પણ આપના ઉપર દ્વારકાધીશની ખૂબ કૃપા વધતી રહે અને આપ વહેલા વહેલા ડીવાયએસપી તરીકે બિરાજો. એવી જ અમારી દીકરી એ પણ ક્લાસ 1 અધિકારી તરીકે ગયા વર્ષે એમને પણ આપણા નથુભાઈની દીકરી, બે જ બહેનો, એક બેન અમેરિકા છે અને એક બેન અત્યારે સચિવાલયમાં બેઠી છે, એમનું અમને ગૌરવ છે. એમને પણ આપણે તાળીના ગળાથી વધાવીએ. શરૂઆત કરી છે અહીંયા કર્ણાભાઈ જેવા શિક્ષકોએ કે સમાજમાંથી એ તો પોતે નિવૃત્ત થયા, પણ અમારા આખા ભમર પરિવારમાં હારા રાસમાં હાંભેલું કર્ણાભાઈ હતા. એ અમારા એક માસ્તર, કાંઈ કંઈ કરવું હોય કામ તો એમને બોલાવવાના નહીં, કર્ણાભાઈ માર્ગદર્શન આપે. એટલું નહીં, બગદાણા આશ્રમની અંદર પોતે ખૂબ મોટી જવાબદારી સંભાળે છે, એના માટે પણ એકવાર તાળી થઈ જાય. ટૂંકમાં ઉપસ્થિત બધા, હવે વધારે હું નહીં સમય લઉં. એવા જ અહીંયા આહિરના દીકરો આપણો અત્યારે તાલુકાના જવાબદારી એમને ભાજપની પ્રમુખ તરીકેની આપી છે. હા, મેહુરભાઈ, એમને તાળીના ગળાથી આપણે એમને મેહુરને આપણે વધાવો. અને બે બાળકા બેઠા છો. અને એથી વાત કે એમની બાજુમાં આપણા નથુભાઈ, જેમણે તાલુકા પ્રમુખ તરીકે જવાબદારી આપણા અત્યારે પૂર્વ તાલુકા પ્રમુખ તરીકે બેઠા છે, એમને પણ તાળીના ગળાથી વધાવો. મધુભાઈ બેઠા છે, દુદાણાના સરપંચ બેઠા છે, બાપભાઈ બેઠા છે, અને મારી સામે જે બધા બેઠા છો જેના સન્માન થયા છે એ જીવણભાઈથી લઈ અને બેન જે કંડક્ટરનું જે સન્માન લેવા આવી એ તમામને તાળીના ગળાથી વધાવો. અને અમને આનંદ એ છે કે કંડક્ટરથી લઈને કલેક્ટર સુધીની અમારી દીકરીઓ છે, એ અમને ગૌરવ છે. અને આ જીવણભાઈને અમે આરે ભણતા, જીવણભાઈ પછી જો બાજુ માયુભાઈ બેઠો, અહીંયા ગોરદાદા બેઠા, અમે એક જ ક્લાસમાં. આ લોકોને હજી નક્કી નથી થતું કે હું ઈ માયો છું એમ.
અમે હારે ભણતા, એક જ ક્લાસમાં બહુ ટોપ ભણ્યા. અને એમાં જીવણભાઈ જે ભણતો, આ બધા ઊંધા માથે ભણવા વાળા, અને હું તો ભણવા વાળો, આ બધા સાક્ષી છે. હું હુઈ જતો. અને મારા સાહેબ એને આવે, એમાં એક કડક સાહેબ હતા મારા રાજગુરુ સાહેબ, એ આવે એટલે આમ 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 ખીજાતા જ આવતા એમ. તો હું હુઈ ગયેલો. એટલે અમુકને પ્રેમ હોય ને આપણી ઉપર કે ને સાહેબ છે ને ગમે એને કડે પકડી અને આમ દિવાલે આમ ફટકારતા, ઊંચા કરીને આવા તાકાત વાળા. આપણે અરે કાંઈ કોઈ એવી લાગણી આપણી આમ કઈ ઘટે જ નહીં. આ જો આ બધા હારે ભણવા વાળા વાત કહું તમને, તેમાં કોઈક ઈશારો કરે કે હું છેલ્લે ખૂણામાં બેસતો, છેલ્લો ખૂણો, અને ન્યા આવડા જીવણભાઈની બધા ત્યાં પાછા હોસ્ટેલમાં રહેતા, તો એના બિસ્તરા હોય ને એમાં એક બિસ્તરો હું પાથરી દઉં ને એક બિસ્તરો ટેકે મૂકું અને હુઈ જાઉં. એટલે બીજા ઈશારા કરે કે હુઈ ગયો એમ. એટલે રાજગુરુભાઈ એમ કહે કે સાપ દીપ સુતા ભલા, શું કામ ક્લાસ બગાડો છો, સુવા ગયો એને સુવા ગયો. અને વાલી વધારે એને મોજ આવે એટલે એ બધા એને ક્લાસમાં કહે છોકરાઓને, છોકરાઓ તમને ખબર છે કેમ હું તો હી મહુવાના દરિયાના લોઢમાલી ચડતો ઠંડો પવન મવાના બગીચામાં પડે છે, અને મવાના બગીચામાં આ એની સ્ટાઇલ, મવાના બગીચામાં ઠંડો થઈને બોરડાના તળાવમાં પડે છે, અને એમાંલી ઠંડો થઈને આ બારીમાંલી એની હાટું આવે છે. એટલે ત્યારે સાહેબોને મારા પ્રત્યે ખૂબ પ્રેમ હતો. પણ સાથે ભણનારા હોય અથવા તો સમાજના કોઈ પણ દીકરા, મૂળ વાત એટલી છે કે તમે જ્યારે આવું કંઈક કરો છો તમારું સન્માન થાય. આજે 10 બાય 10ના સ્ટેજેથી આજ અવડું સ્ટેજ અહીંયા બન્યું છે. અને બેને પણ કીધું કે સમય એવો હોવો જોઈએ કે સ્ટેજ ઉપર હામમાં ન જોવે. એનો ટૂંકો રઘુભાઈ મારે દાખલો દેવો હોય તો બહુ ઝીણી વાત છે કે આ આપણા સ્ટેજ ઉપર જે બેઠા છે એ ઉપર છે, આ અહીંયા બેઠા છે એ નીચે છે, છે તો સમાજ જ. આજકુભાઈ, અમે આજકુભાઈ ને ભોજુભાઈ ને અમે આમ બધા એમ ખૂબ હારે બેહવા વાળા, કોઈ ન હોય ત્યારે અમે ત્રણ તો હોય જ તે. મારી વાડીએ હું આવ્યો તમે ત્રણ હોય. એટલે આમ જો આ બેઠા છે એ નીચે બેઠા એ બાપુ સમાજ છે, ઉપર બેઠા એ સમાજ છે. પણ આ ઉપર છે, આપણે નીચે છીએ. બહુ વાત સારી કરીને રઘુભાઈ કીધું કે પોપટભાઈ અવડો મોટો કલાકાર થઈ અને અહીં નીચે બેઠો, અને એ માણસે જાણી જોઈને રઘુભાઈ માલધારી શબ્દ લખાયો. કોઈ દી એવું ન લખ્યું પોપટભાઈ ભરવાડ છે, ભરવાડનો દીકરો, પણ એને માલધારી શબ્દ લખાયો. શું કામ? માલધારી ત્રણ ચાર સમાજમાં આવે અને એ તમામ સમાજની એકતાને પ્રેમ કરનારો માણસ એટલે આ પોપટભાઈ. એટલે ખૂબ સારી વાત, પણ સમાજના અત્યારે એ અહીંયા બેઠા. આ સ્ટેજ ઉપર જેટલી વસ્તી વધતી જાય ને એટલી ક્વોલિટી આ નીચે બેઠા ને એની બ્રાન્ડ વધતી જાય. ટૂંકી વાત, દૂધ હોય દૂધ એ તમે ગરમ કરી, ફૂલ ગરમ કરો, પણ ગરમ થવું પડે ભાઈ, ઉકળવું પડે, પીડા વગર કોઈ પ્રાપ્ત ન થઈ શકે. ખૂબ એને ગરમ કરી અને પછી તમે મૂકી ગયો, એ ઠંડુ થઈ જાય એટલે માથે શું થાય, ઉપર શું આવે? બોલો બોલો, તર, તર, બરોબર. એ તર જેટલી જાડી એટલી ગુણવત્તા દૂધની મોટી. જે સારું દૂધ જેટલું એ દૂધની ક્વોલિટીની ખબર પડી જાય કે હારું આ દૂધ છે સારું, કારણ કે તર બહુ જાડી થઈ. એમ આ તર જેમ જાડી થતી જાય ને એમ ક્વોલિટી તમારી વધતી જાય આ બધી, કારણ કે આ તર તર ઉપર આવે છે, આ તર ઉપર આવે છે. આ દીકરી બેને પણ વાત કરી કે ઉકળવું તો પડ્યું છે પેલા, અને એટલે જ બેન અમે આ જેમ જાહલ શક્તિ એવોર્ડ નામ એટલે જ રાખ્યું છે કે એ દીકરી જાહલ એ કેવલ દેવાય બોદરની દીકરી ન્યા ગઈ નવઘણે જવું તો અમી દીધા ફલાણું થઈ ગયું ને એટલું નહીં, પણ એ કેવડી પરિસ્થિતિમાં પસાર થઈ છે કે હું આજ 999 પાદરના ધણી રાના ખોરડે જઈ અને હું લાંબો હાથ કરું અથવા તો મારી નાયત માટે એમ કહું મારા સમાજ માટે કંઈક તમે એટલું આપી ગયો, અમારે સિંધમાં નથી જવું, તો મારા બાપે કરેલા ઉપકાર ઉપર મેં પાણી ફેરવી નાખ્યું કહેવાય, મારે લાંબો હાથ ન કરે. આ એની આ પરીક્ષા હતી એની. અને સિંધમાં જાય અને ત્યાં જે પરિસ્થિતિ બને, જો કેટલો એને ઉપયોગ કર્યો બુદ્ધિનો, વિચારવાનો, કે અત્યારે અમે મુઠ્ઠી આયર છીએ, આને અમે બધાડવા મૂકી તો મારો ધણી પણ ખપી જાય કદાચ. અને હવે હું આવી રીતે 3 મહિનાનું વ્રત માગું અને પછી એના પતિને કે ઉતાવળ ન કરતા, બાકી જીભ કરડીને મરી જાવ, આયરની દીકરી ચૌકા કટાર ખાઈને મરી જાવ, મારો છેડો ન બગડવા દો.
પણ હવે મને એને જવતલ ઓમતા કીધું હતું કે બેન માગી લે, ત્યારે મેં કીધું હતું કે સમય આવે માગી. એમ દરેક વસ્તુની સમયની રાહ જોવાની હોય. આવી જાહલ, આવી શક્તિમાન દીકરી, એના નામનો એવોર્ડ એટલે આપીએ છીએ કે સમાજની દીકરીઓ આમાંલી પ્રેરણા લે અને પોતાની રીતે એકલા કેમ જીવી શકાય. એકલી સિંધમાં રહી, સિંધમાં એકલી રહી અને પછી એને ભેગા કરી શક્યા. તો એ દીકરીઓ માલી એ અમરમામાંથી, અમરમા પાસેલી પ્રેરણા લેવાની, રામબાઈમાં પાસેલી પ્રેરણા લેવાની. અમરમાને સાંભળે સાંભળીને મધર ટેરેસા બને, અમરમાને સાંભળીને મધર ટેરેસા બને. આજ મધર ટેરેસા ડે ઉજવે છે, આપણે અમરમાનો દિવસ ઉજવતા ભૂલી ગયા છીએ. એમ નહીં, રામબાઈ માને સાંભળીને ઈ જ ગામના એક દીકરો પરમહંસ બને. તમે કલ્પના તો કરો. તો એ શક્તિઓ આપણી પાસે હતી, છે, અને એ શક્તિઓ પ્રેરણા લઈ શકે એ માટે દર વર્ષે અને એ જન્માષ્ટમીના દિવસે. અને છેલ્લી વાત કહું, બોલવા બેહું તો ખૂબ છે, પણ બેને તમે એક બે કામ કર્યા. તમે પોતે તો જીપીએસસી પાસ કર્યું, પણ દીકરીને કોઠામાં જીપીએસસી કેમ કરાય એ તમે શીખવાડી દીધું, ગર્ભ સંસ્કાર પણ આપી દીધા. આ મોટા મોટી વાત છે. હું આપણા બેન જલુબેન કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, મારો પાટણા પ્રોગ્રામ ને ત્યારે એ બરવાળામાં ડેપ્યુટી કલેક્ટર તરીકે, પ્રાંત અધિકારી તરીકે, અને પાટણાની અંદર મારો ડાયરો ભાઈ બીજનો, અને બેન અતિથિ તરીકે આવેલા, ત્યારે એને નાનો દીકરો એ ખોળામાં લઈને બેઠા. ત્યારે મેં બેઠા ઓડિયન્સમાં કીધું હતું કે એક આયરની દીકરી આવી હોય એનો મને આજ ગૌરવ છે, કે ડેપ્યુટી કલેક્ટર છે, હાંસવાવાળા ચાર પટ્ટાવાળા હોય, પણ એ દીકરાને હાંસવીને ખોળામાં લઈને બેઠી છે, એ કલેક્ટર ઓફિસમાં છે, અત્યારે એક મા થઈને બેઠી છે. આ જે સંસ્કાર છે જે આપણા, આ સંસ્કાર છે એટલે કૃષ્ણ છે. આજે પાવા વાગે છે વધાયુના અને આખું જગત નંદ ભયો કરે છે. એની એક કડી ગાય અને આપણે ભરતભાઈને, આપણા અધ્યક્ષને આપણે સાંભળવાના છે. એ જી આજ વાગ્યા છે એ વધાયું કેરા જોઈ લ્યો પાવા રે, એ નંદ બાવાજીના નેહડે રે જી. વધાયુના પાવા તો વાગ્યા, પણ કૃષ્ણ આવ્યા શું કામ? પાછું છેલ્લે જાહલ શક્તિ કે ઘરે શક્તિ બેઠી છે. દેવાયત આયર ચિઠ્ઠી લખી શકે, પણ અમલ તો ઘરની માં શક્તિને કરવાનો હતો. એમ કૃષ્ણ આવ્યા છે તો એ જશોદા બેઠી છે. માડી તારા કેટલા એ જનામાની રે આ કમાણી રે, એ નંદરાણી તારા માંગણા રે જી. એ માં તારું માંગણું કેટલું પીડ્યું છે? બાઈ તો બાપુ રે એ બધાયનો ઈ છે તારો બેટો રે, એ નંદરાણી તારા માંગણા રે જી. આ જુગો રે રે જુગથી બેઠી અન ચોપડાને બાંધી રે, બાઈ તારી પતિ ગઈ આજે બધી ઊંઘરાણી રે, એ નંદરાણી તારા માંગણા રે જી. મારી તારા કેટલા એ જનમની રે આકમાણી રે, હે નંદરાણી તારા માંગણા રે જી. આ સાથે આખી દુનિયાને જન્માષ્ટમીની અને કૃષ્ણ જન્મ ઉત્સવની ખૂબ ખૂબ બધાને વધાઈ અને એવો નંદ ભેગો કરો કે કૃષ્ણ કાયમ આપણી નજીક રહે. અને છેલ્લી વાત દ્વારકાની તમે કીધી તો હું એક છેલ્લે કહી દઉં, મારે મુદત હાલતી વાસુર કાકાના બે મુદતમાં જાય, 3 વર્ષ ધક્કા ખાધા. કોઈ દી દ્વારકાધીશ પાસે ન જાવ, કારણ કે મુદત જ આવશું મારે ખોટું એને કેવું તાર દર્શન આવ્યા, દર્શન કર્યા કે નવી જાય બેઠા આવી છે મુદત એને ખોટું પગે લાગવા જાવ સારું થવા. એમાં 3 વર્ષ થઈ ગયા વાસુર કાકાને કહો હવે પાછું બે કોર્ટ એક હારે ખુલે 11 વાગે. જગત આખાની કોર્ટનો જગદીશ દ્વારકાધીશ, ઓલો ન્યાયાધીશ, એ દ્વારકાધીશ ને 11 વાગે ન્યા જાવ તો પણ 12 વાગે 1 વાગે તો 1 વાગે રિસેસ પડી જાય અને નામ વયું જાય. મેં કીધું ભલે વયું જાય, બાકી વાસુ કાકા આવા 3 વર્ષ થયા અમે દ્વારકાધીશના દર્શને ગયા ત્યારે નવા નવા મોબાઈલ નીકળેલા, આ મેં કીધેલું છે, પણ ગઈકાલે પાછું રિપીટ થયું એટલે કહું કેવો છે દ્વારકા વાળો. દર્શન ગયા અમે, દર્શન કરીને આવ્યા એટલે ત્યાં પ્રદીપ ઉપાધ્યાય અત્યારે બ્રહ્મ સમાજના પ્રમુખ છે ગુગળી બ્રાહ્મણના, એ મારા વકીલ પ્રદીપભાઈ ખીજાણા. મને કે માયા સાહેબ ખીજાણા કેમ નથી આવ્યા? એટલે મેં કીધું કે એકવાર નો આવ્યો ને અત્યારે આવ્યો જ છે, પણ થોડીક આડું અવળું નામ દીધું. મને કે એને તારીખ આપી દીધી પાછી.
અને ત્યારે જે મોબાઈલ નીકળેલા નોકિયા પાનાસોનિકનો મેં મોબાઈલ લીધેલો એરિયલ વાળો. અને ત્યારે દ્વારકા ને ભાવનગર ને અલંગ ને આમ જ ટાવર હતા, અહીંયા નહોતા. કાં મારે પછડિયા ધારે આવવું પડે, કાં બાઢડા ધારે આવવું પડે ને કાં ભગુડાને ધારે ચડું ત્યાં ટાવર આવે. પણ ત્યારે મોબાઈલનો શોખ ને ધારે ચડતા. એટલે ત્યારે અમે મોબાઈલ લીધેલો. અને ત્યારે તળાજા અમારે વ્યાસ સાહેબ કરીને જજ, એટલે એનો ફોન આવ્યો મને કે એલા તે મોબાઈલ લીધો તો કહેતો નથી. બરોબર બપોરનું ઇન્ટરવેલ રિસેસ હોય ને એને રિસેસ, મને ફોન કર્યો, ક્યાં છો? મેં દ્વારકા. મને કે લે દર્શને ગયો? હું દર્શને જ કાંઈ નથી ગયો, પહેલી વાર ગયો દર્શને, મુદતે આવ્યો. શેની છે? મેં વાત કરી જે હતી. જજ કોણ છે? મેં કીધું ફલાણા ફલાણા. સારું લે મને કે હું કહું. સાહેબ 15 મિનિટ થઈ એટલે પ્રદીપભાઈ ઉપાધ્યાયની ઓફિસમાં ફોન આવ્યો જજ સાહેબનો, માયાને કહેજે હવે ન આવે, હું ટપાલમાં સુનાવણી આપી દઈ. અને મેં કીધું પહેલી વાર દ્વારકા વ્યા ગયા તો હું બાપનું જાતો હતો. અને મને મજાની વાત એ છે કે એ જ વ્યાસ સાહેબ એમના કાલે કાકા એટલે પરિવારના એ પણ ડિસ્ટ્રિક્ટ જજ, એ ગઈ રાતે અમે ન્યાય વાડીએ જમ્યા અને એના દીકરા, એ વ્યાસ સાહેબના દીકરા અત્યારે આપણા ભાવનગરના ડેપ્યુટી ડીડીઓ છે વ્યાસ સાહેબ. એ પેલા અહીંયા ધારી મામલતદાર હતા. એ કાલે રાતે 2 વાગ્યા સુધી બેઠા. મેં કીધું, મેં લખીને આપ્યું, મેં કીધું અમારા વ્યાસ સાહેબ ક્યાં છે? મને આનંદ એ થયો, મને કે અત્યારે દ્વારકા ડિસ્ટ્રિક્ટના જજ છે એ દ્વારકા, જેણે મને ફોન કર્યો તો અત્યારે જિલ્લાના એ ત્યાં ડિસ્ટ્રિક્ટ જજ તરીકે બેઠા છે. મારો કહેવાનો અર્થ મારા બાપ કે આડીવળી બધી વાતો છોડજો, દ્વારકાધીશ ઉપર ભરોસો રાખજો ને આવી દીકરીઓને આવા આપણા વડીલો જે કંઈ પ્રગતિ કરે છે ને એના માટે બબે માળા રોજ કરજો અને બધાનું ભલું થાય અને એ બધાની સાથે આપણે પણ સારી રીતે પ્રગતિ ક્યાં કરી શકીએ એમાં આપણે બધાએ જોડાઈએ. નહીં નાના મોટાનો ભેદભાવ છોડીને સમાજના રાયના દાણા બધા જ હરખ્યા હોય છે, એમાં કોઈ નાના મોટાનો ભેદભાવ નથી. સ્ટેજ ઉપર આવે એ આપણું ગૌરવ આવે છે એમ કરીને હરખ કરીને અહીંયા દર વર્ષે ફરીવાર કૃષ્ણ 11 આવું કર્યા છે અને ખૂબ ખૂબ ધન્યવાદ આપી. અને આપ મહેમાનોને, આપ જે તમે બધા પધાર્યા છો બાપુ, આપ બધાને કોટી કોટી પ્રણામ કરું છું. કારણ કે આવા તહેવારની તમને પણ વાટ હોય છતાં એક સમાજના દીકરા આવડું કામ કરે છે તો તમે પણ તમારો સમય એ આઠમને દિવસે કાઢી અને તમે અહીં આવો છો. તમારું ભગવાન દ્વારકાધીશ ખૂબ અભરે ભરે. અને અહીંયા મહિનાથી મહિનો મહિનો બેસું છું, વાત પોપટભાઈ કરી એમ કે મને વિચાર એ છે, દુલા કાગે એકવાર એની કવિતામાં લખ્યું હતું, કારણ કે કાગ બાપુ ચારણ સમાજના અને સમાજની માટે એણે ખૂબ મહેનત કરેલી. જ્યારે સ્વરાજ મળ્યું ત્યારે દરેક ગામડામાં ચારણ સમાજ માટેના ખૂબ એણે કાર્યો કરેલા. અને ત્યારે વ્યસન મુક્તિ માટે કે ભાઈ સમાજમાં કોઈ શરાબ ન પીવો જોઈએ, અને ત્યાં એને એવું લાગ્યું કે આરું કંઈક પાપ હશે, એટલે ત્યારે માં વિહળીને સંગ લખીને પાયે તને વિહળી લાગુ, એમાં છેલ્લી કડી એણે એવી લખી કે હોય ગુના માં નાતના તો સૌને છોડી મૂકજે જગદંબા, હું એકલો ભોગવું કાગ. આખી નાતના પાપને કાગ બાપુ કે હું એકલો ભોગવી, બધાયને મૂકી દે અને બધાયનું કલ્યાણ કર. હું પાપની તો વાત નથી કરી શકતો, પણ હું એટલું પુણ્ય તો કરી શકું ને, મહિનો એક બહેન મારી નાતને પુણ્ય આપું, મારી નાત આની અંદર ધુબાકા કરે અને આમાં એકતા આવે. એકતા છે જ, આવું દર વખતે કરો છો, પણ આ જે જેને પસંદ કૃષ્ણ કરે છે એવા કૃષ્ણને ગમે, કૃષ્ણ જેની ઉપર ભરોસો મૂકી શકે એવા વિચારો આપણા બધામાં આવે. એ બધાને શુભકામના સાથે આપ બધા આવું કાર્ય કર્યા છો, આપને ખૂબ ખૂબ ધન્યવાદ. અને જન્માષ્ટમીની ફરી ફરીવાર આપ બધાને ખૂબ ખૂબ અભિનંદન. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બોલીએ દ્વારિકાધીશ કી, દ્વારિકાધીશ કી, દ્વારિકાધીશ કી. ધન્યવાદ, ધન્યવાદ.